દસાડા તાલુકાના કચોલીયા ગામે આવેલ રામેશ્વર પેપર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં વીજ કરંટ લાગતા એક વ્યક્તિનું મોત, કંપનીની બેદરકારી સામે આવી. દસાડા તાલુકાના કચોલીયા ગામે આવેલ રામેશ્વર સ્પેશિયાલિટી પેપર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના કામ કરતા ઇમ્તિયાઝ રશીદ ખાન મલેક, જે રહે કમાલપર ગામના વતનીને વીજ કરંટ લાગતા વિરમગામ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જતા ફરજ પરના ડોક્ટર દ્વારા મૃત જાહેર કરવામાં આવેલા. વધુમાં મૃતકના પરિવારો દ્વારા કંપનીના માલિક પર આરોપ લગાવતા જણાવ્યું હતું કે મૃતકને વીજ કરંટ લાગતા ત્યાં હાજર લોકો દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યારે ત્યાંના માલિક હાજર હોવા છતાંય કોઈ જાતને ધ્યાનમાં ન લેવામાં આવેલ નહીં, જ્યારે કંપનીમાં કોઈ જાતની સેફ્ટી સાધન નહીં હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસ ફરિયાદ થતાં મૃતકનું પીએમ સરકારી હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું હતું. હાલ સમગ્ર મામલે માલવણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.